જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજ બ્લોગમાં બ્લોગ ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયું છે.
ગુડ ઇવનિંગ અને સાંજના વાગી ગયા છે સવા પાંચ અને
તો ચાલો ગાઈસ, તમને સાડીની પહેરીને બધી બતાવી દીધી. તો
મિત્રો, તો આજે હું તમને એક પ્રશ્ન પૂછું છું કે
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજ બ્લોગમાં બ્લોગ ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયું છે, કે એનું કારણ હતું કે સન્ડે હતો તો લેટ ઉઠ્યા હતા બધા અને કામ કરવામાં લેટ થઈ ગયું હતું. તો જો અત્યારે અમે સાડા અગિયારે બ્લોગ ચાલુ કર્યો છે. તો જો આ ભાઈને જો નકરા ઠેકડા જ મારવાના છે, બીજો કાંઈ ધંધો જ નથી કરવાનો. અને જો અહીંયા હું મારી રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે, શાક ને દાળ ભાત ને રોટલી ને. તો મમ્મીની આવ્યા સુરતથી, બસ લેટ હતી તો દસ વાગે ઘરે આવ્યા છે. તો ચાલો નીચે જઈને જોઈ શું કરે છે. તો એ નાહી ધોઈ કપડાં ધોવા બેઠા છે ને હું મારી રસોઈ બનાવું છું. તો અહીંયા મસ્ત પાલક બહુ થઈ ગઈ છે વધારે. તો જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
શું કરો, કપડાં ધોવો?
કઈ કપડા ધોઉં છું.
આ બસ બહુ મોડી આવી ને એટલે વધારે મોડું થઈ ગયું. એટલે જો એ લગ્નની ધોણ નીકળે છે અહીંયા. અને ત્યાં હું આવું બોલ,
દવામાં એક વસ્તુ બીજી થઈ જાય.
હું બીજી થાય?
ગમે આમ અંદર નાખી દીધી.
હા, ક્યાં ઉડી ને ઈ ક્યાં ઉડી ગઈ?
કચરાની ડોલ પાસે.
કચરાની ડોલ પાસે વહી ગઈ છે. તો હાલો, તો આવું અમારું કામકાજ હજી તો હાલે છે. આજ તો લેટ બધું. અને આ સુરતથી મમ્મીની સાડી લાવ્યા છે. હાલો તો પછી તમને બધાને બતાવું.
હવે એમાં હું બતાવું?
આપણી જ છે ને, ક્યાં કોઈની ઇજ્જત બતાવે, બતાવવાની રહે ને. હાલો બપોર પછી તમને બતાવવી, નવરા ફ્રી થાય એટલે બતાવવી. તો સુરત જઈ અને સાડી લીધા વગર તો આવી જ નહીં.
મને તો હાડીઓની બહુ જ દાય.
ઈ તો કઉ છું, સુરત જઈએ એટલે સાડી લીધા વગર તો આવવાનું જ ન હોય. હવે તમે જઈ આવ્યા, હવે મારો વારો આવે છે એટલે પછી હવે જોઈએ અમે શું ખરીદી કરી છે.
મમ્મી, આવું હે ને તો હું જીજુ હારે રમું.
હા, કિસુ હારે રમે છો? હારું રમો કિસુ ને બે.
મને સાડીઓની બહુ જ દાય.
હા રમો. હે
એ મને સાડીઓની બહુ જ દાય છે, એમ થાય કેટલી લઈ લઉં, પણ પૈસા ન હોય.
એ તો કઉ છું, સુરત જઈ સુરત જઈએ એટલે સાડી લીધા વગર તો આવવાનું જ ન રે. એક તો એક લાવવાની તો લાવવી તો પડે જ તે. ચાલો બપોર પછી હું તમને પહેરીને બતાવીશ અમે સાડી લઈ આવ્યા છે ઈ.
ગુડ ઇવનિંગ અને સાંજના વાગી ગયા છે સવા પાંચ અને અહીંયા
મમ્મી બાર.
સાડીની ખરીદી કરીને આવ્યા છે.
જો આ બા સુરત ગયા હતા ને તો અમારે સુરત જાય એટલે સાડી વગર તો આવવાનું જ ન હોય. એક કે બે ગમે લાવવાની તો જો ત્રણ સાડી લઈ આવ્યા છે. તો ચાલો જો હું તમને બતાવું પહેરી પહેરીને કેવી સાડીઓ લઈ આવ્યા છે. બહુ મસ્ત લઈ આવ્યા છે સેલારી.
ભાવ તો કઈ ભાઈ ભાવ તો કઈ બોલાય એવો નથી એમ કહેવાનું.
હે હા, ભાવ તો તમને કોઈને કેવાય એવો જ નથી. લ્યો, ગાંઠ વાળવી પડશે પેલા અહીંયા કુર્તા ઉપર પહેરવી એટલે.
ધીમા ધીમા ધીમા.
સેલારી એટલે બહુ જ સુરતની. હા, સુરતમાં તો સાડીનું ઘર છે, એટલે જાય એટલે સાડી વગર તો આવવાનું જ ન હોય. જો કલર એ એટલો મસ્ત છે ને એનો પલ્લુ તે જોવો તમે કેવો સરસ છે, કેટલો મસ્ત છે. અને કલર એ બહુ મસ્ત છે ને ભાવ તો તમને કહેવાય જ નહીં. તમે કમેન્ટ કરીને કહેજો કે કેટલાની હશે,
હા,
પછી અમે તમને કહેવું કે હા.
આટલા
બાકી ભાવ તમને અગાઉ તો અમે પેલા તો નહીં જ કહી, તમે અમને જા કહેજો કમેન્ટમાં કે કેટલા લગીની તમને આ સાડી હશે એમ.
કેટલા
તો જો આ રીતની છે આખી સાડી, ગ્રીન કલર છે ને પિંક રાણી કલરનો પલ્લુ છે ને બોર્ડર છે, તો એટલી મસ્ત છે. હજી એક બીજી પણ છે, ઈ તમને હાલો પહેરીને બતાવું. મસ્ત છે, ફાઇન.
એને ખોલીને જો,
જો આનો પલ્લુ પણ એટલો મસ્ત છે અને પિસ્તા કલર, ઓલા પોપટી ઉપર છે કલર, લાઈટ પોપટી.
મસ્ત છો. આઠસો
જો આ સાડી પણ એટલી મસ્ત છે. આનો આ આ રીતની છે.
આમ રાખ, હા એમ રાખ.
એનું બ્લાઉઝ કેવું છે મમ્મી?
જોજે એ આવું છે. ચાલ, આ બ્લાઉઝ
આ રહ્યું એનું બ્લાઉઝ એ મસ્ત છે, જો બોર્ડર વાળું.
મસ્ત છે.
જો આ મસ્ત બોર્ડર છે આની, સરસ. અને આ આખું બ્લાઉઝ છે.
એ બેવડું વાળીને પછી પહેરો.
અને આ સાડી તો ખાસ કમેન્ટ કરીને તમે કહેજો કેટલાની આવી, તમને કઈ છે. હજારની અંદર જ બધી સાડી, પણ એટલી મસ્ત છે ને અહીંયા આપણને તમને ક્યાંય એવી જોવા જ ન મળે એ રીતની સાડીઓ છે બધી.
મમ્મી લે,
મમ્મીને લેતા બહુ આવડે સાડીઓ, એટલે છે ને હારી હારી ઉપાડી આવે, પછી અહીંયા આવે ને એટલે અમને મન થઈ જાય લેવાની, એવું થાય છે. પછી એમ થાય કે હાલો અમે આ રાખી લઈ, આ રાખી લઈ, એવું થઈ જાય બધું.
મમ્મી વાહે ન વધવા, મમ્મી વાહે ન વધવા દે.
હા, પછી કઈ વાહે વધવા ન દઈએ, અમને જે ગમે એ અમે બધા લઈ લઈએ. અને અમે જઈએ તો અમને એવી વીણતા ન આવડે.
ઓલે ઓલી કે ઓલે કેસરી લેવી કેવી સરસ હતી, એ મને બહુ ગમતી હતી.
હા એમ.
તમે કીધું મને ગમે, મેં તો તમે રાખો એમ કરશું.
પણ એકાબીજીને બ્લાઉઝ કરી નાખીએ એટલે બેયને એકાબીજીને અમારે બે બે કલાક પહેરવી હોય, અમારે કઈ જાજી તો સાડી પહેરવી નથી.
એમ નહીં, તમા એમાં લાલ બ્લાઉઝ છે ને તમારે?
એમાં લાલ બ્લાઉઝ છે ને, લાલ બ્લાઉઝ હોય તો તમારે પહેરવા થાય ને.
તમારે લાલ નથી, નકર લાલ
એમાં જો તમને શોર્ટકટમાં પહેરીને બતાવી દઈશ, કેમ કે આ કડક સાડી હોય ને એટલે થોડીક પહેરાતા, એટલે બહુ એટલી બધી કડક નથી, બધી લૂઝ જ છે, પણ થોડીક પહેરાતા હજી ઘડ ન પડી હોય ને એટલે થોડીક વાર લાગે પહેરાતા, એટલે હું તમને આમને આમ બતાવી દઉં બધી.
બહુ કડક નથી, મસ્ત છે.
આપણે ત્યાં જાવ ને તમે ઓલા પણ બતાવશે કે આ હાડી કેટલામાં આવશે.
હે ક્યાં?
યુટ્યુબ
જો
એ મસ્ત લાગે.
આ સાડી પણ એટલી મસ્ત છે, જો તમે રેડી થયા હોય ને પહેરી હોય ને તો એટલી મસ્ત લાગે પહેરાતા. તો આ તો સાડીની તમે બધાય કમેન્ટમાં લખજો કે કેટલાની આ સાડીઓ છે એમ. તો જો આ રીતની છે અમારી આ બધી સાડી સાડીની ખરીદી. તો તમને કીધું તું બપોર બતાવી, તો જો આજ તમને પહેરી પહેરીને બતાવી દીધી. તો લગન કેવા રહ્યા મમ્મી?
આ તો મને બહુ સરસ.
બહુ સરસ રહ્યા ને લગન તો.
વાડીમાં તો મને બહાર નીકળવાનું મન નથી થતું.
હા.
હાલતા
તો ચાલો ગાઈસ, તમને સાડીની પહેરીને બધી બતાવી દીધી, તો કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવી હતી અને કેવી લાગતી હતી. તો ચાલો કીર્તનભાઈ જો અહીંયા વેફરના પડીકા માંડ્યા છે ઉલાળવા, લઈ આવ્યા છે એટલે ભૂખ લાગે એટલે એને વેફર જ સાંભળે, બીજું કઈ તો સાંભળતું જ નથી. અને કાલે જો કંકોત્રી મારા દાદાની દીકરીના લગ્ન છે તો બેનના, તો એને કંકોત્રી તો કાલ લખાઈ ગઈ છે.
બેન ના બેન
તો ચાલો આજ માંડવાનું ગીત મમ્મી ગાય છે, તો કયું ગીત લઈને આવ્યા છો મમ્મી?
મારે માંડવ હીરના સમદર મારે ઉગરાવું લે.
હાલો તો ગાઈ નાખો.
મારે માંડવ હીરના સમદર વારે શિરના સમદર વારે અગરાયું લેસ મોટે માંડવે. એ મારે માંડવ મોટેરાના કામ રે, મોટેરાના કામ રે, મોટે રાયા રે સાજન તેડ હસ્યો. મોટેરા સે ચંદ્રિકા બેનના કંતરે મનુભાઈ આવે રે સાજન તેડસ્યો. ઓ મારે માંડવ હીરના સમદર વારે શિરના સમદર વારે અગરાયું લેસ મોટે માંડવે. મારે માંડવ વેવારિયાના કામ રે, વેવારિયાના કામ રે, વેવારિયા આવે રે સાજન તેડસ્યો. ઓ વેવારિયા સે મધુબેના કંતરે, મધુબેના કંતરે સુરેશભાઈ આવે રે સાજન તેડ હસ્યો. મારે માંડવ હીરના સમદર વારે શિરના સમદર વારે અગરાયું લેસ મોટે માંડ હવે. મારે માંડવ નાણાડાના કામ રે, નાણાડાના કામ રે, નાણાડા આવે રે સાજન તેડ હસ્યો. નાણાડા સે રંજન બેનના કંથરે, રંજન બેનના કંતરે રમેશભાઈ આવે રે સાજન તેડસ્યો. ઓ મારે માંડવ હીરના સમદર વારે, શિરના સમદર વારે, અગરાયું લેસ મોટે માંડવે. મારે માંડવ અંતરિયાના કા મરે, અંતરિયાના કા મરે, અંતરિયા આવે રે સાજન તેડ હસ્યો. અંતરિયા સે ભારતી બેના ક અંતરે, ભારતી બેના કંતરે ભરતભાઈ આવે રે સાજન તેડસ્યો. મારે માંડવ દાતણિયાના કા અમરે, દાતણિયાના કામ રે, દાતણિયા આવે રે સાજન તેડસ્યો. ઓ દાતણિયા સે બીના બેનના કંતરે, બીના બેનના કંતરે અશોક જમાઈ આવે સાજન તેડ હસ્યો. મારે માંડવ મજૂરિયાના કા અમરે, મજૂરિયાના કા અમરે, મજૂરિયા આવે રે સાજન તેડસ્યો. ઓ મજૂરિયા સે ધારા બેનના કંતરે, ધારા બેનના કંતરે એ મહેશ જમાઈ આવે સાજન તેડસ્યો. ઓ મારે માંડવ ઢોલીડાના કામ રે, ઢોલીડાના કામ રે, ઢોલીડા આવે રે સાજન તેડ હસ્યો. ઢોલીડા સે ભૂમિ બેનના કંતરે, ભૂમિ બેનના કંતરે જિગ્નેશ જમાઈ આવે સાજન તેડસ્યું. ઓ મારે માંડવ સરણાયાના કામ રે, સરણાયાના કામ રે, સરણાયા આવે રે સાજન તેડસ્યું. ઓ સરણાયા સે જીગુબેનના કંતરે, જીગુબેનના કંતરે પિયુષ જમાઈ આવે સાજન તેડ અસ્યો. મારે માંડવ હજામિયાના કા અમરે, હજામિયાના કા અમરે દાઢી વાળા આવે સાજન તેડ. દાઢી કરવા કિરણ બેનના કંતરે, દાઢી વાળા કિરણ બેનના કંતરે કિશન જમાઈ આવે દાઢી કરશે.
જમાયુને બધાને આજ તો લડાવી લીધા કા?
દાઢી કિરણ જાનમાં કોઈ આવે.
હા, એમાં તો હાલે નહીં દાઢી કર્યા વગર, વાળ કપાવ્યા વગર નો હાલે, બીજું બધું હાલે પણ.
હા, એટલે તો.
તો ચાલો, આજ તો આવી જ રીતે જો આખો દિવસ અમારો નીકળી ગયો છે. તો ચાલો આગળ તમને બતાવું.
મિત્રો, તો આજે હું તમને એક પ્રશ્ન પૂછું છું કે તમને અમારા વિડીયો કેવા લાગે છે, જોવા ગમે છે? જો ગમે છે તો તમને કોમેન્ટ કોમેન્ટમાં અમને યસ લખીને જરૂરથી મોકલજો, અને જો કંઈ ભૂલ થતી હોય અમારાથી તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મેં કાલે જે તમને ટાર્ગેટ આપ્યો તો માર્જિન, એ માર્જિન અમે થોડોક પ્લસ કરીએ છીએ. અને મેં તમને ડિસેમ્બર સુધીમાં હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ, પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ દીધો હતો, અને હવે હું ડિસેમ્બર સુધીમાં દસ હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ દઉં છું. તો જોઉં છું કે કેટલા થાય છે કે નહીં, અને જરૂરથી સપોર્ટ કરજો અમને અને આગળ લાવજો, કારણ કે અમે આવા જ નવા નવા વિડીયો મૂક મૂકતા રહી અને તમને એન્ટરટેનમેન્ટ કરતા રહી. તો બસ આજનો વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરી છીએ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ.